હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મહાદેવ હર, દ્વારકાધીશ, જય માતાજી. આપણા વિડીયો જોતા બધા મજામાં જ હોય છે બધા મિત્રો. તો આજે છે મહાવીર જયંતિ, તો બધા મિત્રોને મહાવીર જયંતિની હાર્દિક હાર્દિક શુભકામના. અને બધા મિત્રોને ખાસ કહેવાનું કે ભાઈ જે જૈન મિત્રો છે એ બધા મિત્રોને ભાઈ આજે ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને જો અમારે પપ્પાને દેખાડવા માટે હોસ્પિટલે જવાનું છે અને માતાજીનો તાવો પણ કરવાનો છે. આજે માતાજીની માનતા લીધી છે. આપણે આગળના વિડીયોમાં માતાજીનું મંદિર પણ બતાવેલું છે. તો આ રિક્ષા લઈને આપણે જવાનું છે અને આ અમારા ડ્રાઈવર સાહેબ છે અને આ અમારું ફેમિલી છે આખું, જોઈ શકો છો તમે. મમ્મી, મહાદેવ મહાદેવ. અમારે મમ્મી ગયા છે અંદર ઓછી લેવા પપ્પા માટે અને જો આ બધા અહીં પાછળ બેઠા છે. અમારે જીએનસી બેન જો મહાદેવ કહે છે બધા મિત્રોને, તો બધા મિત્રોને મહાદેવ હર. અને વિડીયોમાં બિના રહીજો મિત્રો. આગળ આગળ આજે આપણે આખો દિવસ શું કરીએ છીએ તમને બધું બતાવશું, તો વિડીયોમાં બિના રહેજો. અને ખાસ કરીને લાઇક, શેર, સબસ્ક્રાઈબ, જે કોઈ મિત્રો નવા હોય એ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. તમારા નાના ભાઈને થોડોક સપોર્ટ કરજો. મહાદેવ હર, દ્વારકાધીશ. હાલો મિત્રો, જોઈ શકો છો તમે તો રોડનું કામ ચાલુ થઈ ગયું છે, રાજકોટ ભાવનગર હાઈવે. તો આ બધી ગાડીઓ જો રોંગ સાઈડમાં હેલી આવે છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મહાદેવ હર, દ્વારકાધીશ, જય માતાજી. જો આપણે મેલડીમાં એ તાવો કરવા માટે આવ્યા હતા, તાવો થઈ ગયો છે અને જો માતાજીનો જુવાર થઈ ગયો છે. અને જો મામા મામી અને બધા જો માતાજીનો જુવાર થઈ ગયો છે આવી રીતે. અને આપણે માતાજીના દર્શન પણ કરી લીધા છે. તો વિડીયોમાં બિના રહીજો. બસ જો આ માતાજીએ જમી લીધું છે, હવે આપણે જમવાનું બાકી છે, આપણે જમી લઈ. ટાઈમ પણ ઘણો થઈ ગયો છે, હવે પ્રસાદી લઈ લઈ અને પછી એમ કહેવાય ને કે આપણે પાછા ઘર તરફ રવાના થવાનું છે. એટલા માટે ઝડપથી ભાઈ જો આ બાળકો પણ પ્રસાદી લેવા માટે આવ્યા છે બધાય. માતાજી સૌનું ભાઈ સારું કરે. અહીંયા ખૂબ જ એમ કહેવાય ને કે માતાજીનું બહુ સારામાં સારું. મામા ગાડી લઈને આવ્યા છે અને બસ જો આવી રીતે જ છે ને માતાજીનું આપણે તાવો થઈ ગયો છે. અને હવે તો આ બધી વસ્તુ તમને બતાવી દઉં.
આ શાક ને બધું એમ મૂકો, હાલો.
જો અહીંયા જો આ શું છે ભાઈ, જાંબુ છે, કાચું છે, છાશ છે અને
આ શાક ને બધું મૂકો, લે લે લે. સાપડી, આ સાપડી ફોટો બતાવી દે. ભૂંગળા તારે મરચાં તારે, હાલો.
સાપડી છે અને જો ભૂંગળા હિલાવે છે, ભૂંગળા તળાય છે. બસ હવે 5 જ મિનિટમાં જમણવારી થઈ જાય, બધું કમ્પ્લીટ થઈ ગયું છે. 5 જ મિનિટમાં જમણવારી ચાલુ થાય. તો બધા મિત્રોને માતાજી હરપલ ખુશ રાખે એવી દિલથી પ્રાર્થના કરીશું માતાજીને. અને બસ વિડીયોમાં આગળ બિના રહીજો ત્યાં સુધી. હેલો મિત્રો, જો પાછળ માતાજીના મંદિરની પાછળ જ એમ કહેવાય ને કે ટ્રેન ઓખા રાજકોટ જે ટ્રેન હાલે છે એ ટ્રેન પણ જાય છે. તો તમે જોઈ શકો છો માતાજીનું મંદિર ભાઈ ખૂબ જ એટલે ખૂબ જ સારું છે. તો પાછળ માતાજીના તાવાને એવું થાય છે અને અહીંયા માતાજીનું કામ ચાલુ છે. મેં તમને આગળ વિડીયોમાં પણ બતાવેલું છે. અને જો આ છે માતાજીનું મંદિર છે અને જો આ ટ્રેન પણ અહીંયા નજીક જ જઈ રહી છે, તમે જોઈ શકો છો. અને આ બધા લોકો પ્રસાદી લેવા માટે આવેલા છે, માતાજીની પ્રસાદી લેવાની છે. એટલે બસ જો આવી રીતનું છે. અહીંયા ઘોડિયાની પણ સુવિધા છે, કોઈ નાના બાળકો આવ્યા હોય તો ઘોડિયા પણ છે અહીંયા. 4-5 જે છોકરાઓ ન રહેતા હોય તો ઘોડિયામાં સૂઈ શકે. જો સામે પણ એક સ્ટીલનું પણ ઘોડિયું છે, જો અહીંયા આગળ જો મીસુબેન ઊભા છે ત્યાં. તો બસ વિડીયોમાં આગળ બિના રહીજો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મહાદેવ હર, દ્વારકાધીશ, જય માતાજી. તો બસ તો આપણે જમણવારી ચાલુ થઈ ગઈ છે અને જો આ પાછળ બધા લોકો જમી રહ્યા છે. આવી રીતે બધા લોકો જમે છે અને અહીંયા પણ માણસો જમે છે અને મામાની લોકો જો અહીંયા જમે છે. બસ જો આગળ ઓલા માણસો છે એમને જમવા બોલાવ્યો છે, હમણાં આવે છે. અને ભાઈ ખૂબ જ એમ કહેવાય ને કે મંદિર એટલી બધી મજા આવે છે એની વાત જવા દઈએ. અને ખરેખર ભાઈ અહીંનો આનંદ જ કંઈક અલગ છે અને ખૂબ મજા આવે એવું છે. ક્યારેક આવો તો આવજો આ બાજુ માતાજીના દર્શન કરવા માટે. તો બસ જો વિડીયોમાં આવી રીતનું છે કાકા, અને વિડીયોમાં આગળ બિના રહીજો. તમને આગળ આગળ જે કાંઈ પ્રોસેસ થતી જાય બતાવતો જઈશ. અને ખાસ એ કહેવાનું કે અહીંયા માતાજીના પરચા બહુ છે ભાઈ, અને માણસો ક્યાં ક્યાંથી કંઈક દૂર દૂરથી માણસો અહીંયા આવે છે અને માતાજી બધાની મનોકામના પૂર્ણ કરે છે. તો બધા મિત્રોને ખાસ કહેવાનું કે એકવાર અહીંયા દર્શન કરવા આવવું જરૂરી છે ભાઈ. અને બસ બીજું કાંઈ નહીં, હવે એટલું જ કહેવાનું છે કે વિડીયો પછી બહુ વધારે પડતો લોંગ થઈ જશે, એટલા માટે આ વિડીયોને આપણે અહીંયા આ જો માતાજીના સિંદૂર લગાડ્યું હતું એ પણ અહીંયા હાથમાં નિશાની રહી ગઈ માતાજીની. અને બસ ખાલી એટલું જ કહેવાનું હવે બધા મિત્રોને કે વિડીયોમાં આગળ બિના રહીજો. પપ્પા ગયા છે હોસ્પિટલે બતાવવા માટે, ડ્રેસિંગ માટે. મેં જે આગળ સવારમાં કીધું હતું પપ્પાને પણ તેડવા જવાનું છે, પપ્પાને પ્રસાદી લેવાની બાકી છે હજી. પપ્પાને બેન બંને ગયા છે ત્યાં હોસ્પિટલે અને હું અહીંયા માતાજીનો તાવો કરવાનો હતો એટલા માટે અહીંયા પણ રહેવું જરૂરી હતું. એટલે હું અહીંયા સૌ બેન કે તું માતાજીનું તાવાનું કામ પતાવો અને હું હોસ્પિટલનું કામ પતાવું, જેથી કરીને ટાઈમ બગડે નહીં અને વહેલા હેર આપણે બધા નવરા થઈ જાય. માટે વિડીયોમાં બિના રહીજો. પપ્પા આવે એટલે તમને વિડીયોમાં આગળ બતાવીશ. ત્યાં સુધી મહાદેવ હર દ્વાર. હેલો મિત્રો, જો પપ્પાને હોસ્પિટલેથી તેડી આવ્યો છું અને પપ્પાના જો અહીંયા માતાજીના દર્શન કરાવું છું. અને બસ જો માતાજીના દર્શન થઈ ગયા એટલે પપ્પા પ્રસાદી લઈ લે એટલે બસ આપણે હવે ઘરે નીકળવાનું છે. અને ભાણુભા પણ આવ્યા છે. મને ત્યાં આવું જોજો, તું કહેતો હતો ને વિડીયો ઉતારવો છે, જય જય કર લે માતાજીને. તો ભાઈ અમારા ભાણુભા છે, માતાજીને દર્શન કરે છે. અને બસ હવે વિડીયોમાં આગળ બિના રહીજો. હેલો મિત્રો, કેમ છો? મહાદેવ હર દ્વારકાધીશ, જય માતાજી. કેમ છો? મજામાં? તો આપણા વિડીયો જોતા બધા મજામાં જ હોય છે મિત્રો. અને આપણે પપ્પાને હોસ્પિટલે બતાવી આવ્યા છીએ અને હવે અત્યારે મોડું થઈ ગયું છે, 8:30 વાગી ગયા છે. એટલા માટે જમવાનું ગોરેલે ના પડે, હું નહીં બનાવું, એટલા માટે આપણે તૈયાર પાઉંભાજી લઈ આવ્યા છીએ. તો તમને પાઉંભાજી બતાવું.
જો ગોરો તો ભાજી તોડે છે. આ છે એ મોળી ભાજી છે અને આ છે એ તીખી ભાજી છે. આ અમારા ભાણુભા છે ને, એ આ ભાણુભા અહીંયા છે. ભાણુભાને અમારે તીખી ભાજી ખાવા નથી ગમતી, એટલે એના હાટું મોળી, નિશુબેન હાટું મોળી અને અમારા જીવબેન હાટું મોળી અને મમ્મી મહાદેવ.
એની સાકુ અને ખાલી પ્લેટ. મહાદેવ મહાદેવ.
અને અમારા મમ્મીને તીખી ભાજી ખાવા જોઈએ, એટલે મમ્મી અને મારા ફાધર પપ્પા મહાદેવ.
મહાદેવ મહાદેવ.
મારા પપ્પાને પણ તીખી ભાજી ખાવા જોઈએ. અને જોગાનું જોગ એવું બની ગયું, મારા મોટા બાપુનો દીકરો પણ અત્યારે ભળી ગયો છે અમારી હારે. અજયભાઈ મહાદેવ હર.
ભાજી ખાવામાં મહાદેવ હરવાય.
ભાઈ થોડાક કામથી આવ્યો હતો, તો ફોન આવ્યો કે ભાઈ હું આવું છું, એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, આવી જા ભાઈ, આપણે આ ભાજીને લગતો ઉઠાવી લે બધાય. તો હવે આ વિડીયો ઘણો પણ લાંબો થઈ જાય, એટલે આ વિડીયોને આપણે અહીંયા જ અંત આપીએ છીએ. અને બસ આવીને આવી એન્જોય મહાદેવ અને માતાજી કરાવતા રહે બધાને, આપણા સબસ્ક્રાઈબર મિત્રોને બધાને આવી જ મોજ કરાવે માતાજી, એવી દિલથી પ્રાર્થના કરું છું. અને આ વિડીયોને અહીંયા વિરામ આપું છું. તો આગળનો વિડીયો આવે ત્યાં સુધી બધા રાહ જોજો. ત્યાં સુધી મહાદેવ હર, દ્વારકાધીશ, જય માતાજી.